પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે બે હજાર પચીસના વર્ષનો ત્રણસો ને પચીસમો દિવસ, એકવીસમી નવેમ્બર બે હજાર પચીસ અને શુક્રવારનો આ દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. એકબીજા ઉપર પ્રેમ કરો, એકબીજા ઉપર પ્રેમ કરો. પ્રભુના જે શિષ્યો, યહૂદા એ આપઘાત કરીને મરણ પામ્યો, પણ બાકીના શિષ્યોને કોઈકને કોઈક રીતે સતાવણીના રૂપમાં, સાક્ષીના કારણે, સુવાર્તા પ્રચારના કારણે એમને વધસ્તંભે જડવામાં આવ્યા, બાળી દેવામાં આવ્યા, મારી નાખવામાં આવ્યા. ફક્ત યોહાન યોહાન એકલો જ એવો શિષ્ય હતો જે કુદરતી મોતથી મરણ પામ્યો. યોહાન, જેમણે યોહાનની સુવાર્તા લખી, પહેલો, બીજો અને ત્રીજો યોહાનનો પત્ર લખ્યો અને બાઇબલનું છેલ્લું પુસ્તક પ્રકટીકરણ એ પણ યોહાને જ લખ્યું. જ્યારે વૃદ્ધાવસ્થાનો એમનો સમય હતો અને યરુસાલેમ મંડળીમાં એ સભ્ય તરીકે પ્રભુનું ભજન કરતા હતા અને યરુસાલેમ મંડળીના આગેવાનો એમને સારું માન આપતા હતા કે આ તો ઈસુના શિષ્ય હતા, એમણે યોહાનની સુવાર્તા લખી છે અને એમને સારું માન આપતા હતા. પણ વૃદ્ધાવસ્થાના કારણે યોહાનથી બહુ ઊભું ના રહેવાય અને બોલાય પણ નહીં. તેમ છતાં મંડળીના આગેવાનો યોહાનને મળવા માટે ગયા. સાહેબ, અમારી મંડળીમાં એક રવિવારે તમે છેલ્લો સંદેશો અમને આપો. અને પ્રભુના સેવક યોહાને ના પાડી. મારી ઉંમર થઈ છે અને મારાથી ઊભું રહેવાતું નથી, મારાથી સ્પષ્ટ શબ્દો બોલી શકાતા નથી, માટે હું તમારું આમંત્રણ સ્વીકારતો નથી. પણ મંડળીના લોકોએ, આગેવાનોએ આગ્રહ કર્યો અને એટલા માટે એમણે એક રવિવારે સ્વીકાર્યું.
જે રવિવાર નક્કી કરવામાં આવેલો, સભાજનો બેઠા છે અને યોહાનને બે આગેવાનો પકડીને પુલપીટ પર લાવ્યા. સાહેબ, હવે તમે અમારી મંડળીને સંદેશો આપો. અને યોહાને ધીમે ધીમે પ્રભુનું વચન આપ્યું કે ભાઈઓ, તમે એકબીજા પર પ્રેમ કરો, એકબીજા પર પ્રેમ રાખો, અને આશીર્વાદ માગીને ભક્તિ સભા પૂરી કરી. એક જ વાક્યનો સંદેશો. ઘણા બધા લોકોએ ચર્ચા કરવાની શરૂઆત કરી, પણ આગેવાનોએ વિચાર્યું કે યોહાન સાહેબથી બહુ ઊભા રહેવાયું નહીં હોય એટલે નહીં બોલ્યા હોય, તો આપણે બીજા એક રવિવારે ફરીથી બોલાવીએ અને ખુરશીમાં બેસીને કહીએ કે તમે પ્રભુનું વચન આપો. અને એમના આગ્રહને કારણે આ પ્રભુના સેવક શિષ્ય યોહાને સ્વીકાર્યું. જે તે રવિવાર આવી ગયો, ખુરશી પર એમને બેસાડવામાં આવ્યા છે અને એમણે સંદેશો આપ્યો, ભાઈઓ, તમે એકબીજા ઉપર પ્રેમ રાખો, એકબીજાને પ્રેમ કરો. આ મારો છેલ્લો સંદેશો તમારી મંડળી માટે છે. આમેન. અને આશીર્વચન ઉચ્ચારવામાં આવ્યા. યોહાને પહેલો, બીજો, ત્રીજો પત્ર પ્રેમ વિશે લખ્યું છે. યોહાનની સુવાર્તામાં પ્રેમ વિશે લખ્યું, દેવના પ્રેમ વિશે લખ્યું છે. યોહાનની સુવાર્તા પંદરમો અધ્યાયને બારમી કલમમાં એ યોહાને લખ્યું છે કે તમે એકબીજા ઉપર પ્રેમ રાખો. પણ એ વખતની મંડળીના લોકો એકબીજા ઉપર પ્રેમ રાખતા નહોતા, માટે યોહાન પ્રભુના શિષ્યે આ મંડળીને છેલ્લો સંદેશો આપ્યો કે તમે એકબીજા પર પ્રેમ રાખો. અને આ સંદેશો એ ખ્રિસ્તી વિશ્વાસી જીવનને માટે, સેવક કે સેવિકાને માટે અતિ મહત્વનો છે. સંદેશો, પ્રેમનો સંદેશો આપણે આપીએ છીએ, પ્રેમ વિશે શિક્ષણ આપીએ છીએ, પણ એકબીજા ઉપર પ્રેમ કરી શકતા નથી કે કરતા નથી. અને માટે આ વચન આજે સમજવામાં જો આપણી ભૂલ થયેલી છે તો એ સુધારવામાં પ્રભુ સહાય કરે, મદદ કરે, દોરવણી આપે. પ્રાર્થના કરીએ. પ્રભુ, અમે તમારો આભાર માનતા તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. આજના વચનને માટે અમારી સહાય કરો, મદદ કરો, દોરવણી આપો. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.